ચલો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ આવી ચૂક્યું છે એ તમને બધા મિત્રોને ખ્યાલ છે, કારણ કે આની પહેલાંનો જે લેક્ચર આપણે તમારા માટે મૂકેલો હતો, જો કે લેક્ચર આપણે એને નહીં કહી શકીએ, પણ એ જે ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ આવ્યું એના સંદર્ભમાં આપણે આની પહેલાં ચર્ચા કરી ચૂક્યા છે. તો એ ચર્ચા કરવા માટે આપણે અત્યારે નથી ભેગા થયા કે રિઝલ્ટ આવી ગયું છે મિત્રો, રિઝલ્ટ આવી ગયું છે એના સંદર્ભમાં કંઈ વાતચીત કરવા નથી ભેગા થયા. પણ જે રીતે અત્યારે વોટ્સઅપની અંદર સ્ટુડન્ટના મેસેજનો મારો થયો છે અને ઘણા બધા સ્ટુડન્ટ એકદમ ચિંતિત છે, એકદમ ચિંતાની અંદર એ લોકો મુકાઈ ગયા છે, તો એના સંદર્ભમાં આપણે અત્યારે લાઈવ તમારા માટે કરી રહ્યા છે દોસ્તો. હા, નહીંતર મારે હજી ઘરે જવાનું બાકી હતું, જમવાનું બાકી હતું, પણ તમારી નીંદર અત્યારે ઉડી ગયેલી છે દોસ્તો. તો મને પણ થોડું હક નહોતું, મને એમ થયું કે બે ઘડી આપણે બધા ભેગા મળી વાતોચીતું કરીએ, એક પ્રકારે આશ્વાસન અમુક સ્ટુડન્ટને પૂરું પાડીએ કે જેથી કરીને તમને બધા મિત્રોને પણ ક્યાંક ને ક્યાંક એવું ફીલ થાય કે ના, અમારા જે કંઈ પણ શબ્દો છે એને પણ કોઈને કોઈ વ્યક્તિ સાંભળવાવાળું છે. તો બસ 5-10 મિનિટ આપણે બધા ચર્ચા કરીએ, બરાબર, કે રિઝલ્ટ ઘણા સ્ટુડન્ટ રિઝલ્ટને જોયા પછી ખુશ છે, ઘણા સ્ટુડન્ટ રિઝલ્ટને જોયા પછી નાખુશ પણ છે. આવી ઘણી બધી અસમંજસ, ઘણી બધી સ્થિતિ એવી ઉપસ્થિત થઈ છે. આ રિઝલ્ટને જોયા પછી અમુક બાબતો ચોંકાવનારી છે, બરાબર. પણ એની પહેલાં તો દોસ્તો એક વાત હું તમને કહી દઉં, થોડીક બધા મિત્રો આજે ધીરજ રાખી લ્યો. આજની રાત તમે બધા મિત્રો, હા, ઘણા સ્ટુડન્ટ માટે આજની રાત કાઢવી એ ઘણી ખરી કપરી છે, કારણ કે જે લોકોનું લક્ષ્ય છેલ્લા બે બે વર્ષથી, ત્રણ ત્રણ વર્ષથી માત્ર ને માત્ર એક જ હતું કે બસ ફોરેસ્ટ ગાર્ડ, આથી વિશેષ અમારે કંઈ નથી કરવું, બીજું અમારે કંઈ નથી જોતું, બરાબર. એ લોકો અત્યારે એકદમ નર્વસ છે, એકદમ માયુસીની લહેર એ લોકોની અંદર વ્યાપી ગઈ છે, ફેલાઈ ગઈ છે દોસ્તો, બરાબર. તો પેલી વસ્તુ તો એ કે તમારે અત્યારે શું કરવાનું છે, અત્યારે ને અત્યારે પહેલાં તો તમારે ધીરજ લઈ આવવી જોઈએ તમારી અંદર અને મસ્ત મજાની સ્માઇલ કરવી જોશે, બરાબર. હા, નથી આવી શકે એમ સ્વાભાવિક છે, તમારી મહેનત એવડી હતી, બરાબર, તમારો સંઘર્ષ એવડો હતો. પણ દોસ્તો, મારા જીવનની અંદર મેં એક સિદ્ધાંતને વધારે પડતો ફોલો કર્યો છે. અત્યાર સુધીની અંદર મેં એ સિદ્ધાંતને ક્યારેય ચૂક્યો નથી, બરાબર, કે મેં જે વસ્તુ કરી છે એ પરફેક્ટ રીતે કરી છે, મેં મારી મહેનત પરફેક્ટ રીતે કરી છે, મેં મારું પરફોર્મન્સ છે એ બહુ સારામાં સારું આપ્યું છે, બરાબર. છતાંય મને રિઝલ્ટ ન મળ્યું તો એમાં મારો શું ફોલ્ટ છે? મારો કોઈ ફોલ્ટ નથી, હું નિર્દોષ છું. આવા ભાવ સાથે દોસ્તો હું કામ કરી રહ્યો હોઉં છું. બરાબર. એટલે પ્લીઝ તમને એક બધા મિત્રોને રિક્વેસ્ટ છે, વિનંતી છે, તમારા બધાની મહેનત છે એ બહુ મસ્ત હતી, બહુ જબરદસ્ત હતી. રિઝલ્ટની અંદર કંઈ ગોટાળા હોય અથવા તો માર્કની અંદર તમારો વારો મેરિટની અંદર ન આવી શકે હોય દોસ્તો, તો પ્લીઝ રિક્વેસ્ટ કે કોઈ પણ પ્રકારની નર્વસનેસ તમારી અંદર દોસ્તો ના આવવી જોઈએ. હું તમને એનું મારા માધ્યમથી એક્ઝામ્પલ દઉં, કારણ કે આપણે બધા એક પરિવારની ભાવના સાથે જોડાયેલા છીએ. કારણ કે ફોરેસ્ટ ગાર્ડની ભરતી વખતે MCC એટલે ફોરેસ્ટ અને ફોરેસ્ટ એટલે MCC, આવું કરવામાં તમે બધા મિત્રોએ બહુ ફાળો આપ્યો હતો, બરાબર? તમારા બધા મિત્રોના લીધે જ જે કંઈ પણ હું છું એ અત્યારે અસ્તિત્વ ધરાવું છું દોસ્તો, બરાબર? તમારો સાથ, સહકાર, સપોર્ટ બહુ વધારે પડતો આપણને મળ્યો હતો. તો મારું એક્ઝામ્પલ તમને હું આપું છું વ્યક્તિગત રૂપે અત્યારે, બરાબર, કે હું છેલ્લા 6 વર્ષથી 7 વર્ષથી લગાતાર અત્યારે સંઘર્ષ કરું છું, સતત એક્ટિવ, એમ સમજો ને કે રાતને દી વર્ક કરવાવાળો માણસ, બરાબર? મારી ઇર્દ ગિર્દમાં જે લોકો કામ કરતા હોય ને, મારા ભેગા જે વ્યક્તિઓ રહીને એ બધા એમ કહે છે કે તારે એકને જ કામ છે, બરાબર? મારા મા બાપ પણ ક્યારેક ક્યારેક મને એવું કહી દે છે કે તારા કરતાં તો કલેક્ટરને કામ ઓછું છે, તું તો હાવ કલેક્ટરથી તો મોટો નથી થઈ ગયો, બરાબર? તારા તું થોડોક તો ટાઈમ કાઢ ગમે એમ કરીને, બરાબર? પણ હું એટલો મારી જાતને સંઘર્ષની અંદર એડ કરી દીધું છે મેં, બરાબર, કે કોઈ પણ પ્રકારનું મને ભાઈ કામ કરું ને ત્યારે ભાન નથી રહેતું. આ એ છેલ્લા 6-7 વર્ષથી જે રીતે હું સંઘર્ષ કરું છું, જે રીતે મેં સ્ટુડન્ટને ભણાવ્યા છે, જે રીતે મેં જબરદસ્ત કન્ટેન્ટ આપ્યું છે યુટ્યુબની અંદર, એપ્લિકેશનની અંદર, એમાં જે મને સફળતા મળવી જોઈએ ને એ હાલની તારીખે પણ મને નથી મળી. છતાંય હું મથું છું ને દોસ્તો, પણ મને એનો અફસોસ બિલકુલ નથી થતો. અફસોસ ન થવાનું કારણ મારો એક જ વિચાર છે, અને એ વિચાર કયો છે દોસ્તો, બરાબર? તો કે મેં જે કર્યું એ તો પરફેક્ટ કર્યું છે, હું તો સારું કામ કરી રહ્યો છું ને, બરાબર? મેં તો સંઘર્ષ કર્યો છે ને, મેં તો મહેનત કરી છે ને, એ સક્સેસ નથી જાતો તો એ અલગ વસ્તુ છે, એ મારો મુદ્દો નથી. મારું કામ બસ એક જ ધારું સતત નિરંતર વહેતું રહેવાનું છે, સતત નિરંતર કામ કરી રાખવાનું છે. પ્લીઝ દોસ્તો, પોઝિટિવ એપ્રોચ લ્યો, બરાબર? પોઝિટિવ વિચારની સાથે બધા મિત્રો આગળ વધો, બરાબર? તમારી સાથે આપણે કોમ્યુનિકેશન કરશું, વાતચીત કરશું, બરાબર? હા, અને એક બીજી અગત્યની વસ્તુ, રિઝલ્ટની અંદર હજી દોસ્તો ચેન્જીસ થશે. પહેલાં તો તમે ઘાંઘા વાંઘા ના થઈ જતા, શું થાય શું નહીં થાય, એ માળી એ બાપા, આ એક છોડી દે દોસ્તો. જે રીતે મારી પાસે અત્યારે ફોરેસ્ટ ગાર્ડના ગ્રુપ કેટલા હશે ખબર? 15થી 20 ફોરેસ્ટ ગાર્ડના ગ્રુપ છે. એની અંદર લગાતાર સતત એક ધારા સ્ટુડન્ટ મેસેજ ઉપર મેસેજ, મેસેજ ઉપર મેસેજ, બરાબર? હા, કોઈ રડવાના સિમ્બોલ મૂકે છે, કોઈ નર્વસ થઈ ગયા હોય એવી રીતના સિમ્બોલ મૂકે છે, અલગ અલગ પ્રકારની રીતે એ લોકો ચેટ કરી રહ્યા છે, કોમ્યુનિકેશન કરી રહ્યા છે. તો પહેલાં તો તમે તમારા જે શરીર છે એને વ્યવસ્થિત રીતે સંભાળો. બરાબર? ઘણા સ્ટુડન્ટ, એક દોસ્તની તો મને એવી કમેન્ટ આવી હતી, મેસેજ આવ્યો હતો કે હવે અમે ઘેરે હું જવાબ દઈશું, બરાબર? તો પ્લીઝ એને આ વિડીયો બતાવી દેજો, તમારા મમ્મી પપ્પાને પણ આ વિડીયો બતાવી દેજો, બરાબર? તમે એને પણ કહેજો કે પપ્પા મમ્મી અમે મહેનત કરતા હતા, સંઘર્ષ કરતા હતા, બરાબર, છતાંય રિઝલ્ટ ન મળ્યું, એમાં અમારો ફોલ્ટ નથી, અમે પૂરેપૂરી મહેનત કરી હતી, શરીરને હચોડા તોડી નાખ્યા હતા અમુક અમુક સ્ટુડન્ટે. રીડિંગની અંદર પણ માઇન્ડને પૂરેપૂરી રીતે ઘસી લીધું હતું, ઘસી નાખ્યું હતું દોસ્તો, બરાબર? હજી તમે કાલનો દી ધીરજ રાખો.
હજી લાગે છે કે આ ભરતી અહીંયા પૂરી નથી થવાની. હજી લાગી રહ્યું છે દોસ્તો કે આ ભરતી હજી લંબાવાની છે. જે રીતે એની અંદર કોઈ પર્ટિક્યુલર એક જ સરનેમના આધારે રિઝલ્ટ વધારે પડતું આગળ વધી રહ્યું છે અને એક એક વ્યક્તિના બે બે ત્રણ ત્રણ વખત નામ બતાવી રહ્યા છે, તો એ બધી બાબતો એક વાત તરફ ઈશારો કરી રહી છે દોસ્તો. અને એ ઈશારો શું છે કે હજી ચેન્જીસ છે, બરાબર? હજી આ રિઝલ્ટની અંદર ચેન્જીસ આવવાના, આવવાના ને આવવાના. અને નાના સુના પાયે ચેન્જીસ નહીં આવે દોસ્તો, મોટા પાયે ચેન્જીસ આવી રહ્યા છે, બરાબર? આજે ચેન્જીસ આવવાના છે, બરાબર છે? તો તમે નર્વસ ખોટે ખોટા થાવમાં, બરાબર? થોડુંક તમે ચહેરા ઉપર હવે આ વાત કરી એ વાતના આધારે થોડીક તો સ્માઇલ કરો, બરાબર? થોડાક તો આનંદિત થઈ જાઓ, થોડાક તો પ્રફુલ્લિત થઈ જાઓ. આવશે ચેન્જીસ, આવશે, 100% ચેન્જીસ આવશે, આની અંદર ચેન્જીસ આવશે દોસ્તો. હવે તમને ખબર છે, મને ખબર છે કઈ રીતની આખે આખી સિસ્ટમથી એ જે પીડીએફ આવી છે, બરાબર? 6000 સમથિંગ સ્ટુડન્ટની જે પીડીએફ રખડે છે, એ પીડીએફની અંદર કઈ રીતે એ લોકોએ લિસ્ટ કરેલું છે એ તમને બધાને ખ્યાલ છે, બરાબર? કોઈ પર્ટિક્યુલર કોઈ એક જ સરનેમ આગળ વધી રહી છે. હા, હોઈ શકે, બની શકે છે કે હોશિયાર હોઈ શકે, આપણે એવું નથી કહેતા કે ન હોઈ શકે, પણ કંઈક ચેન્જીસ તો આવવાનું છે દોસ્તો, બરાબર? આની અંદર કંઈક મોટા આગળ જતા પરિવર્તનો આવશે, એટલે બિલકુલ દોસ્તો તમે નર્વસ ના થાઓ, શક્ય બને એટલી ધીરજ રાખો, બરાબર? ધીરજ રાખવાથી જો ઉતાવળા થશો, બરાબર, ઘાંઘા વાંઘા થશો તો ઉલટાનું તમારું માઇન્ડ જે છે એ કામ કરતું બંધ થઈ જશે. ક્રોધ એક એવી વસ્તુ છે, બરાબર, કે એની અંદર વ્યક્તિ જે કોઈ પણ નિર્ણય લઈને એ બધા નિર્ણય ખોટા પડે છે. ઉતાવળની અંદર પણ કોઈ વ્યક્તિ કોઈ નિર્ણય લઈને તો એ બધા નિર્ણય ખોટા પડતા હોય છે, બરાબર? આવતીકાલ સુધી વેઇટ કરો, દૂધનું દૂધ, પાણીનું પાણી, બધું ચોખ્ખું થઈ જાય, બરાબર? કાલ સાંજ સુધીમાં બધી વસ્તુ ક્લિયર કટ થઈ જાય. એ લોકોએ જ્યારે પેલી વખત 9 વાગ્યાના આસપાસના સમયગાળા દરમિયાન એમનેમ 8 ગણાને બોલાવી લીધાનું લિસ્ટ બહાર પાડ્યું, પછી તરત જ અડધી કલાકની અંદર જ એને કોઈનો રિસ્પોન્સ બિસ્પોન્સ એ મળ્યો હશે ને ભાઈ દોસ્ત, એટલે અડધી કલાકની અંદર જ, બરાબર, એ લોકોએ ફરી પાછું એવો એક ન્યૂઝ વાયરલ કર્યો, બરાબર, કે અમે કટઓફ પણ બહાર પાડી દઈશું આવતીકાલે. અને હજી એક સ્ટુડન્ટની ડિમાન્ડ વધારે પડતી છે, બરાબર, જે ગવર્મેન્ટે ખરેખર સાંભળવી જોઈએ. અને એ ડિમાન્ડ એ છે કે અમને અમારા પર્ટિક્યુલર માર્ક્સ બતાવો, બરાબર, અને નોર્મલાઇઝેશન સાથે અમારા માર્ક્સ કેટલા વધ્યા છે, કેટલા ઘટ્યા છે એ અમને પર્ટિક્યુલર બતાવો. આ એક હજી માંગ સ્ટુડન્ટ ઓલ ઓવર ગુજરાતના કરી રહ્યા છે. તો આટલા બધા ચેન્જીસ આવશે, એક તમને પર્ટિક્યુલર માર્ક્સ બતાવશે, વ્યક્તિગત માર્ક્સ બધાના તમે જોઈ શકશો, બરાબર, એવી રીતે માર્ક્સ. બાકી મેરિટ કેટલું ગયું તો તમને બધાને ખ્યાલ છે. થોડુંક અપેક્ષા, બરાબર, નહોતી, કદાચ આવી તો ક્યારેય અપેક્ષા કોઈ વ્યક્તિએ નહોતી કરેલી, એના કરતાં પણ હાઈ મેરિટ ગયું છે, અતિ હાઈ લેવલનું એ આખું મેરિટ લિસ્ટ ગયું છે દોસ્તો, બરાબર. ચાલો, કે બીજું કંઈ ચર્ચા અત્યારે હું વધારે કરવાનો તો બસ એક ભાઈ તરીકે, એક મિત્ર તરીકે તમને આશ્વાસનના દોસ્તો બે શબ્દ કહેવા માટે આવ્યો હતો, બરાબર, કે ખોટે ખોટા ઘાંઘા વાંઘા ન થઈ જતા. પ્લીઝ રિક્વેસ્ટ, વિનંતી આજીજી દોસ્તો, બરાબર. બહુ સાથ સહકાર તમારો મળ્યો છે, બહુ સપોર્ટ મળ્યો છે. મેં પણ બહુ મહેનત કરાવી હતી, એવું નથી, બરાબર, કે મેં કંઈ નથી કર્યું. બધાએ હળી મળીને આપણે કામ કર્યું હતું ને ભરતીને બહુ મસ્ત રીતે આપણે પરીક્ષાના આખરી ચરણ સુધી આપણે અંજામ આપ્યો હતો દોસ્તો, બધાએ સાથે મળીને, બરાબર. ગ્રાઉન્ડની અંદર પણ મારાથી બનતું હતું ત્યાં સુધી મેં સહકાર આપવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો હતો. રાતને દિવસ વર્ક કરીને પણ મેં એની અંદર પ્રયાસ કર્યો હતો. કદાચ તમને જાણીને આશ્ચર્ય લાગશે, ખોટી વાત લાગશે, પણ ગ્રાઉન્ડની અંદર કમાવાની જગ્યાએ મેં 50,000 રૂપિયા એની અંદર મારા ઘરના નાખ્યા હશે, બરાબર, અને સ્ટુડન્ટને એનો લાભ મળે ને એ માટેના પૂરા પ્રયાસ કર્યા હતા. અને તમને ખબર છે કે MCCની અંદર ક્યારેય કોઈ સ્ટુડન્ટને એવી રીતે લૂંટવામાં નથી આવ્યો. હરામનો પૈસો આપણે જોતું નથી. હું એક છું, મારે એક છે, ઘણું બધું છે, ભગવાન કા દિયા સબકુછ છે, દોલત હે શોહરત હે, બરાબર, કારણ વગરનું નહીં. તો બધાને સાથ સહકાર સાથે જ આપણે આગળ વાત વધારશું. અને હજી એવું હશે ને તો આપણે કાલે પણ 10-15 મિનિટ ભલે ચર્ચા કરવી પડે, બરાબર, તો ચર્ચા કરવા માટે પાછા આપણે સાંજે કાલે ભેગા થશું. કાલે રાત્રે 9, 9:30 વાગે પણ આપણે ચર્ચા કરશું દોસ્તો. અત્યારે તમે બસ કોઈ મસ્ત ન કહી શકાય આવી વાત ન કહેવાય, પણ હું કહું છું દોસ્તો, મસ્ત કોઈ પિક્ચર બિક્ચર ગોતી અને જરીક જોવો, આનંદ ઉલ્લાસ કરો, બરાબર છે. અથવા તો સ્ટોરી બોરીની અંદર તમારું માઇન્ડ, એક સ્ટુડન્ટ 80 માર્ક કોકને હતા ને બહુ નર્વસ હતો જરીક, બરાબર, તો માઇન્ડ ડાયવર્ટ કરો અત્યારે, બરાબર. જે થઈ ગયું એને આપણે રોકી શકવાના નથી, આપણા હાથમાં નથી, બરાબર, અત્યારે તો નથી, આજની તારીખમાં તો નથી, બરાબર. પછી કદાચ આપણાથી રોકી શકાય એમ હોય, બધું થઈ શકાય એમ હોય, પણ અત્યારે તો આપણા હાથની અંદર એ વસ્તુ નથી. તો અત્યારે બને એટલી ધીરજ રાખો બધા મિત્રો, બરાબર. અને કાલે સરસ મજાનો જે આદિત્ય ઉગે, સૂર્ય ઉગે, એની વેઇટ કરો બધા મિત્રો, બરાબર. શુભ સવાર બધા મિત્રો માટે એ રહેશે, બરાબર. બસ હવે આ દિવસ, આજે કપરો દિવસ, આજે અઘરો દિવસ છે, એ હવે વધીને 30 મિનિટ છે, પછી 30 મિનિટ પછી તમારા માટે નવો દિવસ શરૂ થવા જઈ રહ્યો છે દોસ્તો, બરાબર. તો પ્રફુલ્લિત રહ્યો ને, માઇન્ડ ફ્રેશ રાખો, બરાબર. વાતચીત કરવા જ આવ્યો છું, બીજું મારે કંઈ કામ નથી, મારે કંઈ તમને ભણાવવું નથી, બહુ ભણાવ્યા ને બહુ ભણી લીધું, બસ ખાલી કોમ્યુનિકેશન કરવા માટે, ખાલી બસ વાતચીત કરવા માટે જ. ગામને લાગે કે ફાંકા તો ફાંકા ને વાતું તો વાતું ને જેને જે લાગે, પણ મારી એક ફરજ બને છે, બરાબર, કે મારે તમને છેલ્લે સુધી સહકાર આપવો જોઈએ. દરેકે દરેક તમે દુઃખમાં હોય તો એ દુઃખની અંદર પણ મારે ભાગીદાર દોસ્તો રહેવું પડે, બરાબર. હા, ખરેખર ખોટું નથી કહેતો, હજી જમવાનો ટાઈમ આવ્યો નથી, હજી ક્યારે જમવા જાય એ મને ખબર નથી. હું જવાનો હતો, લાઈવ મારું બીજું જ હતું, તમે જોઈ શકો છો, એની અંદર લિંકે કંઈક બીજી છે. હું ગુજરાતી ગદ્યાર્થ પદ્યાર્થ ગ્રહણના સંદર્ભમાં લાઈવ કરવાનો હતો અને 15 દિવસ માટે જે એપ્લિકેશન આપણે ફ્રી આપવાના છે એની વાતો કરવા માટે 10 વાગે હું લાઈવ કરવાનો હતો, પણ એ બધી વસ્તુને મેં સ્ટોપ કરી દીધી, બરાબર. એ લિંક હજી એમને પેન્ડિંગમાં પડી છે દોસ્તો, બરાબર, જોઈ લેજો. નથી કરવું લાઈવ, ફ્રી લેક્ચર દેવાના છે તો એ કાલથી દેવું, આજથી આપણે નથી દેવા, કંઈ વાંધો નહીં, બરાબર. પણ ખાલી એક જસ્ટ કોમ્યુનિકેશન, વાતચીત થાય, બરાબર. અને હવે પિક્ચર બિક્ચર જો ફાંકા નથી સાંભળવા, વધારે તમારે ફાંકા નથી સાંભળવા, બરાબર. કાલે મળશું આપણે રાત્રે 9:30ની આડે ગાળે મળશું કાલે પાછા. ઓકે દોસ્તો, ચાલો. અને જે કોઈ નર્વસ હોય તમારા ફ્રેન્ડ સર્કલ, તો એના સુધી પણ તમે આ વિડીયોને પહોંચાડો, જેથી એ બધા પણ આપણી સાથે જોઈએ. તમારી કમેન્ટ બે પાંચ જોઈએ આપણે. ચાલો ઓકે, કોઈ સ્ટુડન્ટની કંઈ હવે કોઈ લાઈવ નહીં, બરાબર, બધું બંધ. ઓકે ગોહિલભાઈ, ચાલો ઓકે, હાલો ઓકે. ટાઈમ ટુ ટાઈમ આવે, યુપીએસસીનું કરાવો, ટાઈમ ટુ ટાઈમ આવે. હા હા, હાલો ઓકે, ચાલો ઓકે. Junagadhમાં 148 બોયનો વારો આવી ગયો ને ગર્લ કેમ નહીં? વૈભવીની કમેન્ટ વ્યવહારિક છે, વ્યવહારિક છે. વૈભવી, તારો વારો કદાચ હોવું જ જોઈએ બેન, બરાબર. ચાલો ઓકે, હવે વિશેષ ચર્ચા કાલે આપણે રાત્રે મળશું ત્યારે દોસ્તો, બરાબર. મસ્ત રીતે એન્જોય કરો. અને હવે ટેલિગ્રામમાં વાન વાન વોટ્સએપમાં બહુ ફાફા માર્યા વગર રીલ્સ બિલ્સ છો, રીલ્સ બિલ્સ છો, કોમેડી બોમેડી કંઈક એવું કંઈક કરો, આનંદ મંગલ કરી લ્યો પડે, બરાબર. હા, નર્વસ છો ખ્યાલ છે, બરાબર. Thank you બધા મિત્રો જોડાણા, બરાબર. જો કે ખરેખર અત્યારે thank you તમારે મને કહેવાનું છે, બરાબર, કે હું તમારી સાથે અત્યારે જોડાણો છું, બરાબર. કંઈ વાંધો નહીં, એકાબીજાને thank you કહી દેશું. કાલે મળશું રાત્રે 9:30 વાગે દોસ્તો. હર હંમેશ MCC તમારી સાથે છે, બરાબર, અને આવનારા સમયની અંદર પણ રહેવાનું છે, બરાબર. ચાલો ઓકે દોસ્તો, good night, sweet dream, take care. સુઈ જાઓ હવે થોડી વાર માટે થઈને, સવારે ઉઠીને પાછું પરિવર્તન આવે, એ પરિવર્તનને આપણે બધા ભેગા મળી અને દોસ્તો સ્વીકારી લેશું. Thank you, thank you so much, thank you again દોસ્તો.